દ્વારકા પંથકમાં અવિરત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદથી જામ રાવલ પંથક પાણી પાણી બન્યું છે. વર્તુ-2 ડેમના નીચાણવાળા વિસ્તારોના અનેક ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. વર્તુ-2 ડેમના પાણીએ જામ રાવલના અનેક વિસ્તારોમાં કહેર વર્તાવ્યું છે. અનેક ઘરોમાં પાણી ભરાયાની ઘટના સામે આવી રહી છે. વાહનો પણ પાણીમાં ગરકાવ થયા છે અને કાદવ, કિચડ અને કચરો પણ પાણી સાથે ઘરોમાં ઘૂસ્યા છે. રાહત અને બચાવ કામગીરી માટે NDRF અને આર્મીની ટીમો પહોંચી ગઈ છે. કાદવ, કિચડ અને કચરો ઘરમાં ઘૂસી ગયો છે. રાહત અને બચાવ કામગીરી માટે NDRF અને આર્મી તૈનાત કરવામાં આવી છે. દ્વારકા પંથકમાં અવિરત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદથી જામ રાવલ પંથક પાણી પાણી બન્યું છે. વર્તુ-2 ડેમના નીચાણવાળા વિસ્તારોના અનેક ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. વર્તુ-2 ડેમના પાણીએ જામ રાવલના અનેક વિસ્તારોમાં કહેર વર્તાવ્યો છે. અનેક ઘરોમાં પાણી ભરાયા છે અને વાહનો પણ પાણીમાં ગરકાવ થતા જોવા મળી રહ્યા છે.